અરવલ્લી જિલ્લામાં આવેલા માલપુરમાં સુંદરપુરમાં સરપંચ ચૂંટણીની અદાવતમાં ભાજપ કાર્યકર પર હુમલો કરનાર ત્રણેય આરોપીને પોલીસે ઝડપી પાડી આગળની કાર્યવાહી કરી છે. માલપુર તાલુકાના સરપંચ ચૂંટણી અદાવતમાં ભાજપ કાર્યકરને નિશાન બનાવવામાં આવ્યો. નવા ગામના ભાજપ કાર્યકર બિપિન ચૌધરી મોડાસા ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં ભાગ લઈને પરત ફરી રહ્યા હતા. ડપુર પાસે પીપરાણા સરપંચના પુત્ર પ્રિતેશસિંહ રાઠોડ અને અન્ય બે શખ્સોને તેમને રોક્યા હતા. ત્રણેય શખ્સોએ ચૂંટણી અદાવતની વાત કરીને લાકડી અને અન્ય હથિયારો વડે હુમલો કર્યો. હુમલાખોરોએ બિપિન ચૌધરીના હાથ પગ તોડી નાખ્યા અને તેમનો મોબાઈલ ફોન પણ છીનવી લીધો. આસપાસના લોકોએ ગંભીર રીતે ઘવાયેલા બિપિન ચૌધરીને માલપુર સીએચસીમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે.
ગઈકાલે માલપુર પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદી બિપિનભાઈ પટેલે ત્રણ આરોપીઓ પ્રિતેશસિંહ બહાદુરસિંહ રાઠોડ, શિવાભાઈ પાંડોર અને રમેશભાઈ પાંડોર વિરુદ્ધ એક ગુનો દાખલ કરાવેલો છે. જેની અંદર હકીકત એવી છે કે આ કામના ફરિયાદી ગઈકાલે મોડાસા ટાઉન ટાઉન હોલ ખાતે મિટિંગમાં ગયેલા હતા અને ત્યાંથી તેઓ પોતાની બલેનો ગાડી લઈ અને રિટર્ન આવતા હતા, ત્યારે સુંદરપુરા ગામ પાસે જે ગોવિંદપુરનો ઢાળ આવે છે ત્યાં આ ત્રણેય આરોપીઓએ આરોપીઓ પાસે જે થાર ગાડી હતી એ ફરિયાદીની ગાડી સાથે અથડાવી અને ગાડી ઊભી રાખેલી અને બે આરોપીઓએ લોખંડનો સળિયો અને એક આરોપીએ આરોપી જે હતો એણે એની પાસેનું જે ધાર્યું હતું તે ઊંધું ધાર્યું આ જે ફરિયાદી છે એને બંને હાથ ઉપર, બંને પગ ઉપર અને માથાના ભાગે મારી અને હુમલો કરેલો. આરોપી જે છે એમણે અને ફરિયાદીને અગાઉ જે ગ્રામ પંચાયતનું ઇલેક્શન થયેલું એનું જે મનદુખ હતું એના કારણે આ હુમલો કરેલો છે. આરોપીઓએ ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપી અને અશ્લીલ ગાળો આપેલી અને એની ગાડીને જે નુકસાન કર્યું છે અને ફરિયાદી જે છે એનો મોબાઈલ ઝૂંટવી લીધેલો. જે અનુસંધાને માલપુર પોલીસે ફરિયાદીની વિગતવારની ફરિયાદ લઈ અને બીએનએસની સંબંધિત કલમો નીચે જે આરોપીઓ છે એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરેલો છે અને હાલ કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.